વિદ્યાર્થીઓના લક્ઝરીયસ ફોર વ્હીલર કાર સાથે વાયરલ વીડિયો મામલે મામલો ગરમાઈ ચૂક્યો છે અને એવામાં Surat જિલ્લા શિક્ષણ અધિકારીએ ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ પાઠવી અને બે દિવસમાં જવાબ આપવા માટે જણાવ્યું છે અને તે ઉપરાંત તમામ સ્કૂલોને ટ્રાફિક નિયમોનું પાલન કરવાનું પણ જણાવ્યું છે. ત્યારે ભવિષ્યમાં પોલીસની તપાસમાં સ્કૂલની કોઈપણ બેદરકારી સામે આવશે તો સ્કૂલની સામે દંડ કરવાથી લઈ અને માન્યતા રદ કરવા સુધીના પણ પગલાં લેવામાં આવશે. તો સુરતથી આ મામલો પ્રકાશમાં આવ્યો હતો. સુરતની અંદર વિદ્યાર્થીઓ દ્વારા લક્ઝરિયસ કાર સાથેનો એક વીડિયો વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં ફેરવેલ પાર્ટીની અંદર તેઓ વિદ્યાર્થીઓ લક્ઝરિયસ કાર લઈ અને પહોંચ્યા હતા, જેમાં Surat ડીઓએ ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ પાઠવી છે અને આ સમગ્ર ઘટનાને લઈ અને ફક્ત બે જ દિવસની અંદર જવાબ આપવા માટે પણ જણાવ્યું છે. પોલીસ તપાસમાં સ્કૂલની કોઈ બેદરકારી હશે તો સ્કૂલ પર કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યારે સ્કૂલને દંડ ફટકારવાથી લઈ અને સ્કૂલની માન્યતા રદ કરવા સુધીનો પણ આદેશ કરાયો છે. સંવાદદાતા શાહિસ જોડાઈ ચૂક્યા છે. સુરતમાં શાહિસ, એક ઘટના બની જેમાં નબીરાઓ છે, વિદ્યાર્થીઓ છે તે ફેરવેલમાં કાર લઈને પહોંચ્યા હતા અને એ બી લક્ઝરિયસ કાર, અને આ હવે સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. શું છે જાણકારી?
બિલકુલ ચોક્કસપણે ગતરોજ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જ્યાં ત્રીસ થી વધુ લક્ઝરિયસ કાર સાથે સ્ટન્ટ કરતા નબીરાઓ બેફામ બન્યા હતા અને ગાડીઓનો વીડિયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. સમગ્ર મામલાને જોતા પાલ પોલીસ દ્વારા કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે અને ગતરોજ સાંજે બાર જેટલી ગાડીઓ જે છે તે કબજે કરવામાં આવી હતી. અન્ય ગાડીઓ જે છે તે બહાર હોવાના કારણે અન્ય ગાડી જે હતી તેને આજ રોજ અથવા તો આગામી દિવસોની અંદર પણ કબજે કરવામાં આવશે. બીજી તરફ શિક્ષણ જિલ્લા અધિકારી ડીઓ દ્વારા પણ સ્કૂલ સામે કાર્યવાહી કરવા માટેના આદેશ આપી દેવામાં આવ્યા છે. પરમિશન આપવામાં આવી હતી કે કેમ તે પણ એક મોટો તપાસનો વિષય છે અને જો પરમિશન આપવામાં આવી હોય તો પછી સ્કૂલ સામે કાર્યવાહી કરવામાં આવી છે, નોટિસ પાઠવવામાં આવી છે અને નોટિસની અંદર જવાબ માંગવા માટે તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. એટલે કે સ્ટન્ટ કરનાર સામે હવે પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી છે અને આ સ્કૂલના વિદ્યાર્થીઓ હતા તેના કારણે હવે સ્કૂલને પણ નોટિસ આપી ડીઓ દ્વારા જે તપાસની માંગણી કરવામાં આવી છે. જી
શાહિસ, જે આ લક્ઝરિયસ કાર હતા તેના ડ્રાઈવર કોઈ હશે તો તેના પર પણ કાયદાકીય કાર્યવાહી થશે તેવું પણ હાલ જાણવા મળી રહ્યું છે, પરંતુ આ ઘટના કેટલી યોગ્ય?
બિલકુલ ચોક્કસપણે ટ્રાફિકનો ભંગ કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે એક સાથે ત્રીસ જેટલી ગાડીઓ બીએમડબલ્યુ, મર્સિડીઝ, સ્કોડા, ડિફાઇન્ડર સહિત અલગ અલગ જે ગાડીઓ હતી તે લક્ઝરિયસ કાર જે છે ગાડીઓ રોડ પર કાફલો નીકળ્યો હતો. આટલો મોટો કાફલો તો મંત્રીનો પણ નથી હોતો. તે કાફલો જે છે તે આ વિદ્યાર્થીઓ દ્વારા કાઢવામાં આવ્યો હતો અને તે ગંભીર બાબત કહી શકાય. અને બીજી તરફ ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા પણ આ કાર ચાલકોને દંડ આપી કાર્યવાહી કરવામાં આવી રહી છે. બીજી તરફ જે ડ્રાઈવરો હતા તેની સામે પણ શિક્ષાત્મક કાર્યવાહી જે છે તે કરવામાં આવશે. પરંતુ ડીસીપી રાકેશ બારોટ દ્વારા ગતરોજ જણાવવામાં આવ્યું હતું કે વિદ્યાર્થીઓની એક્ઝામ ચાલી રહી છે, તેના કારણે નાના વિદ્યાર્થીઓ હોવાના કારણે તેમની સામે કાર્યવાહી નથી કરવામાં આવી, કારણ કે તેમના જે મગજ પર અસર પડશે તેના કારણે તેમના પર કાર્યવાહી નથી કરવામાં આવી. એટલે કે આ ગંભીર બાબત કહી શકાય. બીજી તરફ ડીઓ દ્વારા પણ શાળાને નોટિસ આપી જવાબ માંગવામાં આવ્યો છે.
જી સાહિસ, આભાર.